નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર તાનારીરી ગાર્ડન ખાતે સુરપંચમની ગ્રાન્ડ ફિનાલે સિઝન 2 યોજાઈ. આ કાર્યક્રમ એ અને બી વિભાગમાં યોજાયો હતો, જેમાં એ વિભાગમાં 6થી 16 અને બી વિભાગમાં 17થી 25ની ઉંમરના લોકોએ ભાગ લીધો હતો. જેમાં એ વિભાગ અને બી વિભાગ એમ બંનેમાં 1થી 3 નંબર આપવામાં આવ્યા હતા. વિજેતાઓને રોકડ રકમ તેમજ પુરસ્કાર આપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ગુજરાતના લોકગાયક રાકેશ બારોટ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ ઉત્તર ગુજરાતનું ઘરેણું એવા સ્વર્ગીય મણિરાજ બારોટની તિથિના દિવસે યોજવામાં આવ્યો હતો, જેને લઈને રાકેશ બારોટે એમના મામા એવા સ્વર્ગીય મણિરાજ બારોટના ગીતો ગાઈને એમની યાદ અપાવી દીધી હતી. આ કાર્યક્રમમાં નિર્ણાયક તરીકે સમીર રાવલ, કમલેશ વૈદ, મિત રાવલ, પાર્થ વ્યાસે સેવા આપી હતી. આ કાર્યક્રમમાં આવેલ સૌ કલાકારોએ ઉત્તમ ગાયકી રજૂ કરી હતી, જેને લઈને નિર્ણાયકોએ ખૂબ જ ઝીણવટભરી રીતે નિર્ણય કર્યા હતા. સાથે સાથે આ કાર્યક્રમમાં હાસ્ય કલાકાર અને એન્કર એવા પ્રકાશ મંડોરાએ સુંદર મજાનું એન્કરિંગ કર્યું હતું. હાસ્યની સાથે સાથે વડનગરના વિકાસની પણ વાતો કરી હતી. આ કાર્યક્રમમાં મહામંત્રી શ્રી મહેશભાઈ પટેલ, કોષાધ્યક્ષ કમલભાઈ પટેલ, શહેર પ્રમુખ રાજુભાઈ મોદી, પૂર્વ ઉપપ્રમુખ કાનાજી ઠાકોર, ગેમરજી ઠાકોર સહિત વડનગરના મામલતદાર એસ.એમ. સેંધવ, વડનગર નગરપાલિકા ચીફ ઓફિસર ચંદ્રકાંત દેસાઈ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ પ્રવાસન વિભાગના અધિકારીઓ પાર્થ વ્યાસ, આસિસ્ટન્ટ એન્જિનિયર ગુજરાત ટુરિઝમ યોગેશભાઈ સુતરિયા, સુરપંચમ કાર્યક્રમના આયોજક ધ્રુતિબેન દવે, સુરપંચમ કાર્યક્રમના આયોજન બિપિનભાઈ બાપોદરા, દૂરદર્શન ડાયરેક્ટર તેમજ સુરપંચમ કાર્યક્રમના આયોજક તેમજ અન્ય સાથી મિત્રો, ગુજરાત પ્રવાસન નિગમ લિમિટેડ તથા જિલ્લા વહીવટી તંત્ર મહેસાણાના સહયોગથી સુરપંચમ સેશન 2નું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. આ કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો હતો.
તો આજે અહીંયા સૂર પંચમના અવસર ઉપર અને મણિરાજભાઈ બારોટની તિથિ ઉપર આજે આવવાનો મોકો મળ્યો.
ખરેખર ખૂબ આનંદ કર્યો. વડનગરનો વારસો અંતર્ગત ગુજરાત પ્રવાસન નિગમ દ્વારા જે આ સૂરપંચમ જે સ્પર્ધા યોજી એ ખૂબ સરસ હતી. સરસ મજાના અહીંયા સ્પર્ધકો હતા, બહુ સુરીલા સ્પર્ધકો હતા. એમને મળવાનો મોકો મળ્યો, વડનગરની જનતાને મળવાનો મોકો મળ્યો, આજુબાજુ જે ચાહકો હતા એમને મળવાનો મોકો મળ્યો અને એથી વિશેષ કે મામાની જે 18મી પુણ્યતિથિ છે, એ નિમિત્તે એમના વિશે બે વાક્યો ગાવાનો, કહેવાનો મોકો મળ્યો, એ મારા માટે સૌથી વિશેષ છે. Thank you.
શું નામ છે આપનું?
મારું નામ રાઠોડ તુલસીબેન કૈલાસભાઈ છે.
આજે તમારો ફર્સ્ટ નંબર આવ્યો, કેવું લાગે છે?
બહુ જ આનંદની લાગણી છે અને સૌપ્રથમ તો હું વડનગરની ખૂબ ખૂબ આભારી છું કે આપણા સાંસ્કૃતિક વારસાને જાળવવા માટે આવું સુંદર મજાનું અને બાળકોને પ્રોત્સાહન, અમારા જેવા નવા કલાકારને પ્રોત્સાહન આપવાનું સુંદર કામ કરે છે. ખૂબ આનંદ થયો છે આજે.
શું નામ છે આપનું?
મારું નામ સોલંકી અરુણકુમાર સતીશભાઈ છે. હું બનાસકાંઠા જિલ્લામાંથી ઇકબાલગઢ ગામ, અમીરગઢ તાલુકો, ત્યાંથી આવું છું.
કેવું લાગ્યું આજે તમને?
આજે મને બહુ સરસ લાગ્યું. આજે મારો વડનગરનો વારસો અંતર્ગત ગુજરાતના પ્રવાસન નિગમ દ્વારા આયોજિત સૂર પંચમ બહુ જબરજસ્ત આયોજન કર્યું છે અને નિર્ણાયકમાં અમારા રાકેશભાઈ બારોટ તથા અન્ય લોકો હતા. એમને બહુ બહુ મજા આવી અને આવું અવારનવાર વસ્તુ થવું જોઈએ, આવો વારસો પ્રમાણે ચાલવું પડે, અવારનવાર આવું થવું જોઈએ તો નવા નવા બાળકોને આવી રીતે ઉત્સાહ જાગે, તો આવું થવું જોઈએ. મને બહુ બહુ આનંદ આવ્યો.
શું નામ છે આપનું?
મારું નામ છે રાવળ આયુષી હર્ષદભાઈ અને અમે કડીથી આવીએ છીએ.
કેવું લાગે છે આજે તમારો અહીંયા નંબર આવ્યો?
મને ખૂબ સરસ લાગે છે, મને ખૂબ આનંદ થાય છે, મને ઉત્સાહ થાય છે, મારો પહેલો નંબર આવ્યો છે.
અત્યારે તમે આ ક્રેડિટ કોને આપો છો?
બસ હવે રાકેશભાઈના ગીતો બહુ સરસ સાંભળ્યા તો બહુ મજા આવી અમને.
નામ છે આપનું?
મારું નામ છે દિવ્ય ધીરેનભાઈ નાયક અને હું ગુજરાત અમદાવાદથી છું, મકરબા ગામથી.
અત્યારે તમારો નંબર આવ્યો, કેવું લાગે છે?
મને તો બહુ જ સારું લાગે છે, કારણ કે આમ તો હું ક્લાસિકલ હિન્દી ગીત ગાઉં છું, પણ પહેલી વખત અત્યારે હું સ્ટેજ ઉપર લાઈવમાં ગુજરાતી ગીત ગાયા એટલે મને બહુ આમ નવાઈ પણ લાગે છે અને હરખ પણ થાય છે કે મારો બીજો નંબર આવ્યો.
નામ છે આપનું?
શિયાળ નમ્રતા.
શું કહેશો, આજે તમારો અહીંયા નંબર આવ્યો, કેવું લાગે છે તમને?
એટલે ખૂબ હર્ષની આમ લાગણી અનુભવાય છે. હું ક્યારેય આવડા મોટા સ્ટેજે કોઈ દિવસ ગાવા નથી ગઈ. આ પહેલી વાર મેં સ્ટેજ ઉપર ગાયું અને ડર તો મારો જતો જ રહ્યો, નકર હું ગાવા જાઉં ને એ પહેલા મને ડર લાગે બધી સ્ટેજે.
તો આજે કેવું લાગ્યું તમને?
આજ ખૂબ આનંદ આવ્યો અને એમાં રાકેશ બારોટના ગીત સાંભળાય એટલે કંઈ ઘટે નહીં એમાં પછી.
શું કહેશો, આજે સૂર પંચમ તરફથી આયોજન કરવામાં આવ્યું અને અહીંયા લોકોએ, બાળકોએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો, તો આ બાબતે આપ શું કહેવું થાય છે?
પહેલાં તો સૂર પંચમ કાર્યક્રમનું જે આયોજન કર્યું એ અદ્ભુત છે, કારણ કે અત્યારની જે નવી પેઢીની બડિંગ ટેલેન્ટ્સ છે એ 6 વર્ષથી લઈને 25 વર્ષના લોકોને એક સુંદર મજાનું પ્લેટફોર્મ મળે છે ગુજરાત ટુરિઝમ દ્વારા. અને સરસ, હું પહેલી વાર વડનગર આવ્યો, તાનારીરીના સાનિધ્યમાં સંગીતનું આવું સુંદર આયોજન થાય છે અને ખૂબ જ મજા આવી. બધા પાર્ટિસિપન્ટની બહુ જ ટફ કોમ્પિટિશન હતી, મેનેજમેન્ટ પણ બહુ સરસ હતું, orchestra, music, everything is to the mark. અને ખરેખર ઉત્તરોત્તર આપણા આર્ટિસ્ટો ગુજરાતનું નામ રોશન કરે એવી પ્રભુને પ્રાર્થના અને બધા આવી રીતે મળતા રહે અને નવા નવા આર્ટિસ્ટ અમને પણ મળે. આમાંથી હું ફિલ્મ મ્યુઝિક ડિરેક્ટર છું, એટલે નવા બે ત્રણ સિંગરોને મેં પણ ધ્યાનમાં રાખ્યા છે. સારું ગાતા હશે તેમને હું મારી ફિલ્મોમાં કે બધે ચાન્સ આપીશ અને આયોજકોનો આભાર કે મને અહીં બોલાવ્યો. Thank you, thank you very much.
શું નામ છે આપનું?
નાઈ માહી ભરતભાઈ.
શું કહેશો, આજે તમને અહીંયા ગાવાનો મોકો મળ્યો અને આપનો નંબર આવ્યો?
હું કડીથી આવું છું અને મેં લોકગીત રજૂ કર્યું, ઊંચા ટીબે દાદા મારું સાસરું, અને મારો ત્રીજો નંબર આવે છે. સારું લાગે છે.
અને આ ક્રેડિટ તમે કોને આપવામાં
મારા મમ્મી પપ્પાને.
ભરીને આઈ લોટો કે પછી બોધી મુઠ્ઠી હતી લાખની, મારી બોધી મુઠ્ઠી હતી લાખની.
કે આવ્યા જો કટારી અલમેલી લાડી અમે હાલાર ફેર ગયા કેડે કટારી અલમેલી.
હો એવી રૂડી રે બજારું પાટણ શેરની જો.
એક તારા બાટ લોટાના ગંગા વદાણા ગીતડા થકોડા લાગે. ચડે સાડી વાદળા કાળા દોવડે અંબર.
હર્ષની લાગણી અનુભવું છું અને સૌપ્રથમ તો હું આ સુંદર મજાની આયોજન કરવા બદલ જે પણ આયોજન કર્યું છે એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું, કારણ કે આપણી સંસ્કૃતિ, આપણા લોકવારસાને જતન કરવાનું એમણે આ સુંદર મજાનું કામ કર્યું છે. અને મારો પણ એક વિષય હતો કે દુહાછંદ, કે જેમાં આપણી એમ કહેવાય કે પ્રાચીનથી હજી પ્રાચીન આપણી સંસ્કૃતિ રહી છે, તો એ દુહાછંદને આપણે યાદ કરી. આપણા કવિઓ, આપણા લેખકો મહાન થઈ ગયા કે જેણે ગુજરાતની સંસ્કૃતિને જીવતી રાખી છે. તો આપણે પણ આમ આગળ ને આગળ આપણા ગુજરાતને ગૌરવવંતું બનાવશું અને આપણી સંસ્કૃતિને યાદ રાખી આપણા વારસાને જાળવશું. એ સાથે જય જય ગરવી ગુજરાત, જય ભારત.